આમ તો જો કેટલા લોટા લૂમ છે.
આવો નજારો તો કેદી જોવા મળે, આમ જો તો ખરા.
યાર એટલો ચમત્કાર માતાજીનો. હે વેગ્યું વેગ્યું હો, વેગ્યું વેગ્યું
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે તો અત્યારે નાહી ધોઈને દાઢી બાઢી કરાવીને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને આપણે જવાનું છે આજ ફરવા.
ફરવા. તો ફેમિલી જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવને સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે મને છે ને સંદીપ કેટલા દિવસ પછી ફરવા લઈ જાય છે ને હું એને કહેદું ને કીધી મને લઈ જાઓ, મને લઈ જાઓ. આજ ફાઇનલી લઈ જાય છે મને ફરવા. આજ રજા છે કે નહીં એટલે એ લઈ જાય છે ફરવા. હવે
ને લોકેશન એ ફેમિલી નવું છે ને દયાએ તો કોઈ જીવ કે નહીં જીવ મને ખબર નથી, પણ આજે આપણે લીન જઈએ છીએ. હવે ક્યાં લીન જઈએ તમે બ્લોગમાં બિના રહેજો, તમને આગળ ખબર પડશે ક્યાં જાય છે.
હા, અમારા મોટા ભાઈ સપલા કેવા પહેરે જો, અમારા મોટા ભાઈ છે એના પપ્પાના સપલા પહેર્યા અમારા ભાઈ. ભાઈ તમારે આવવું? હે ભાઈ આવવું? હે સાંડલો હતન કરી દીધો મને. શું કે તું મને સાંડલો કરી દે, એનો સાંડલો કરાવી લીધો. જો મારો સાંડલો સોટાડી લીધો.
બટા ક્યાં આવવાનું તારે?
કાં આવવાનું છે?
આપણે ક્યાં જવાનું છે? આપણે આમ આગળ જવાનું.
ના સાંડલો સોટાડો એમ કે
હા, સાઈન લો અહીંયા. આપણે ક્યાં જવાનું છે? ના શું છે?
કામ
ના શું કરવા જવાનું છે આપણે? જય જય કરવા.
કેમ જઈ જઈ કરાય કહું તો?
જો એમ જય જય કરાય.
એમ જઈ જઈ કરાય?
હાથમાં ખારસિંગ છે ને એટલે એને નકર તો આમ આમ જ કરે.
હા હા,
કા બેટા
આવું ને જઈ જઈ કરવા.
આવવાનું તારે? પણ ના બેટા, વરસાદનો માહોલ છે, આને કેમ લેવો ભાઈ વાતમાં? આપણે તો ઠીક છે સહન કરી લે, આને પલ્લો હોય તો કેમ હેરાન કરો ખોટા, એટલે તેને નકર તો લેતા
નહીં નહીં નહીં, એવું છે. ફેમિલી છે ને લઈ જવાનું તો કંઈ વાંધો નથી, પણ કેમ કે વરસાદ ચાલુ છે ને એટલે વરસાદમાં પછી ભાઈને લઈ ન જવાય. આવવાના શરદી તાવ ને એવું બધું વાયરસ છે એટલે પછી લઈ ન જવાય.
એ તાવ માઇન હારો છો.
હા, તાવ માઇન સારો થયો પછી કાંઈક એટલામાં આજુબાજુમાં ધામે જાય ને તો પછી એને લઈ જાય એવું.
પાસે હોય તો વાંધો નહીં ભાઈ, પણ થોડુંક જવાનું છે, આઘું છે વધારે, એટલે કેવરાવે થોડુંક, નકર પાસે હોત તો લેતા.
ની દ્રશ્ય લોકેશન જ બહુ મસ્ત છે, તમને જોતા જ મજા જ આવી જાય કે.
એમાંય ચોમાસાનું લોકેશન એટલે અદ્ભુત લોકેશન છે, એમ કઈ ઘટે જ નહીં.
હા એવું છે. તો ના સંદીપ મને લઈ જવાના છે, તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી.
એક હારે મહેમાન આવે છે
તો હાલો હવે જઈ સંદીપ ફરવા લઈ જાય. ના ફેમિલી, અમે જો અટાણે પહોંચી ગયા છે ખારી ગામ. તો ખારી ગામ પહોંચી ગયા છે કેમ કે આપણે અહીંથી છે ને ખારીએથી અમારા મહેશભાઈને લેવાના છે. તો મહેશભાઈની બધા આવે પછી એમ બધાને જવાનું છે. અમે વાટે છીએ અટાણે કા સંદીપ?
અહીંયા, સાંટા રહી ગયા છે ના વાડીએ મહેશને સાંટા ચાલુ છે, એટલે એ કે ઘડીક ઉભા રહો હમણાં આવીએ, તો હવે પછી ત્યાં નીકળીએ.
પછી હા ફરવા ખા. એ દર્શન, દર્શનભાઈ ને આવવાનું છે. દર્શન આવવાનું છે ને તારે? હા, અમારે દર્શન નહીં આવવાનું છે. વાહ
દર્શન રામ રામ રામ.
વાહ વાહ, તો રામ રામ મળે હો. મહેશભાઈ ને આવી ગયા છે તો હવે ફટાફટ હવે નિહારીએ.
ના ના, પછી અહીંયા બહુ નતો.
ફેમિલી હવે જો પેટ્રોલ પુરાવી લીધું ને હવે સંદીપ કે ચા પીવી છે, તો મહેશભાઈ આવે ને એટલે ચા પી લઈ. કા સંદીપ?
મેં જ્યારે પેટ્રોલ લખાવા અમે પેલા આવી આવ્યા નખર.
એવું થયું, વરસાદ ચાલુ થઈ ગયા ટપ ટપ જો. આ જો મોટો બધો ભાભો છે, કેટલી કેવડી છે. હાલો હવે હટાટ ચા પી લઈએ ને અહીંયા છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે તો ઘડી કઈ ઊભા રહી જઈએ, મહેશભાઈ આવે પછી ચા પી લઈએ. ચા પીને પછી ફટાફટ જઈએ.
મહેશ આવે તો.
અહીંયા હવે આપણા ખોડિયારમાં અહીંયા પહોંચી ગયા છે. કા સંદીપ?
હા, અમે તો અહીંયા ખોડિયારમાં પહોંચી જશે તો ડેમ તો ચેત્રુજો ડુંગર ને ડેમ ને તો આ ચેત્રુજો ડુંગર છે તો ને એની પડકે ડેમ તો દેખાય.
મસ્ત.
ડેમ કે તને આડી જાળી છે, આડી જાળી છે, હમણાં પણ દેખાય.
અહીં જરો પાણી છે ને એ ડેમ છે કા? હા હા.
ચાલો પેલા દર્શન કરીએ પછી ડેમ જોઈએ.
તો ફેમિલી હવે માતાજી પહોંચી ગયા છે તો દર્શન કરી આવીએ. હું સંદીપ?
આમાં 8 લીમડા છે તો 1 2 3 4 5 6 ને 8 છે.
હા,
8 લીમડામાં એક ડાળ મીઠી છે એમ કે એમાં કે લીમડાની ડાળ મીઠી મને ખબર હે?
એવું છે,
માથે આમ ગઈ ઓરડા માથે.
હા, ઓલી હા માતાજી ઓરડામાં ગઈ ને એ ડાળ મીઠી છે એમ કે.
એવું છે. હે તો ફેમિલી આવો ચમત્કાર છે, નકર આ બધા લીમડા છે ને કડવા છે. જો
7 લીમડામાં એક ડાળ મીઠી છે.
હાથ લીમડા છે ને એમાંથી એક મીઠી ડાળ છે, એટલો ચમત્કાર માતાજીનો.
હા, તો એટલે બધો હાથ લીમડા તો અહીંયા બે અહીંયા બે અહીંયા એક અહીંયા 5 ને એક આ 6 ને એક 7 લીમડા.
હે હા,
7 લીમડામાં એક ડાળ મીઠી છે.
હાથ લીમડા છે ના, આ ઓલી પર છે ના મીઠી છે ને કા?
હા, એ માતાજીની ઓરડા પર છે ને એ જ મીઠી છે એમ કે.
એવું છે. તો ફેમિલી આવું કાંક છે ના અહીંયા છે.
માતાજીની ઓરડા પર ડાળ ગઈ ને એ ડાળ મીઠી છે એમ કે છે.
તો હવે આપણે જઈએ માતાજીના દર્શન કરવા. અને અહીંયા અયાવેજ ગામ ને ખોડિયારમાંનું ધામ.
ખોડિયાર માનું ધામ.
સંદીપ ગયા છે શરીફળ વધારવા ને અહીં દર્શનભાઈ જો આમ દોડીને આટા મારે. જો અહીંથી કેટલો મસ્તનો વ્યૂ આવે છે. અહીં છે ને ઓલું પાણી દેખાય છે મસ્ત મજાનું. ને આવી કંઈક મસ્ત મજાની જગ્યા છે અહીંયા આ અયાવેજ ખોડિયારમાંના ધામમાં. થાકી ગયો તું? થાકી ગયા? એવું છે. મારા દર્શનભાઈ થાકી ગયા. લાઈક કરજો કે તો ભાઈ, આમ આમ અંગૂઠો તો કર, લાઈક કરજો, હા સબસ્ક્રાઈબ કરજો, કે તો સબસ્ક્રાઈબ કરજો.
નાન કરજો.
અમારે દર્શનને ઘેર લઈ જવાના છે કા? આવો ને. શરીફળ વેતરી લીધું છે અને હવે જાય છે દર્શન કરવા માતાજીને. તો દર્શન કરવા જઈએ. ત્યાં ત્રિશુલ છે મોટા મોટા છે માતાજીનું મંદિર ને અહીંયા છે માતાજીનું મંદિર ખોડિયારમાંનું. તો દર્શન કરી આવીએ.
દર્શનભાઈ બેહી ગયા જો.
આ શું છે?
શું છે એ દર્શન?
હાથી છે.
હાથી હાથી મેરે સાથી. કા દર્શન? લે કેમ એમ હાલે? ઊભો થા ભાઈ, ઊભો થા. તો માતાજીને દર્શન કરી લીધા છે અને આ ડાળ છે ને, આ ડાળ એ મીઠી છે એમ કે છે, પણ હવે આપણાથી અંબાઈની ઊંચી બહુ છે, એ એક મીઠી છે. બીજું બધે લીમડો કડવો લીમડો છે ને તોય મીઠી ડાળ છે એમ કે છે. તો હવે અહીંયા સ્થાનક છે તો દર્શન કરી લઈએ. જમણવાર ને એવું બધું હોય ને બેઠક ને એવું બધું છે ને, તો જો મોટી જગ્યા છે ને મારા દર્શન ને છે ને હિંચકા ખાવા જવા. કા દર્શન? હો
ક્યાં છે ઈસકો બધા? બહુ બોલો.
એટલે મોરલો ઓલ પર મોરલો છે. હાલો હાલો ને પાણી લાડ બધું જોવા જવાનું. ચાલો બીલી પત્રનું ઝાડ છે ને તો બીલા છે જો.
ને બધા નામ આવે
અહીંયા હતા છે આવા નાના નાના, અહીંયા જરા નાના છે ને બેઠા.
આય તરા બિલા આય લોંદા લોંદા બધા
હે ના છે?
આય લુટકા
હા અહીંયા છે ઘણા હો સર જો.
આય તરા
હમ એટલા બીલા છે આમ તો જો લોટે લૂમ છે કા બહુ છે, ઘણા છે જો. તો ફેમિલી અહીંયા જો બીલા છે ને લાડ બદના છે એટલે ઘણા બદના. જો અહીં બીલા ખાવા, આને બીલા ખાવા
કાસા છે, કાસા છે, પાકે ને પછી ખવાય.
પાકે પછી ખવાય. બીલા કેવા હોય જો અહીંયા હતા ને છે સંદીપ.
પણ બીલી પતન સાયા નીચે બેહવાની કેટલી મજા આવે.
અહીંયા જરા સંદીપ અસલ કેરી કા
એ કાસા છે ને એટલે નાના છે.
હાવ કેરી જેવા. આમ તો જો કેટલા લોટે લૂમ છે. હા હવે જો મહેશભાઈ જોઈ છે પાણી, અહીંથી ડેમ જોવાય જો ડેમ છે.
ડેમ તો દે
તો નાને જવાનું આપણે ડેમ જોવા? હે
ડેમ જોવા ના થોડું પાસે દવા
તો
એમ હે પાસે દવાઈ ડેમ જોવા
એવું છે?
ઓલા પાણી લગભગ સીધું છે દવાયું
હે હાલો ને જોવા જાય ડેમ. હે
ગારો છે ના. હાલો હા જવાય એમ જ જાય.
હા
ના ભેહું છે એલા ભાઈ, ના ન જવાય, દર્શન ના પડે ની.
એવું છે.
કેટલું ભેહું છે તો
આ ભેહું સરે કે નહીં? તમારા ભાઈ એમ કે ના ભેહું છે, મસ્તનું માં લખેલું છે ને. જો બધી બેઠક છે ને સંદીપની હોલ પર બેઠા છે. તો મહેશભાઈ ને વાતો કરે છે બે બેહીને. ચાલો ઘડીક બેઠીએ ને પછી ધીમે ધીમે જાય. તો ફેમિલી હટાણે જો અમે છે ને ડેમ જોવા આવ્યા છીએ. અહીં ડેમનું પાણી છે તો અહીં ખેતરમાં ઘટી ગયું એવું છે. જો અહીંયા ડેમ છે જો ના અહીંયા જો મંદિર હતું ને દેખાય છે અહીંથી. જો મંદિર દેખાય, અહીંથી માતાજીનું મંદિર દેખાય છે. અને સંદીપ હું લઈને જાઉં ભાગ.
દર્શન બધાને ભાગ ખાવા ભાગ ખાઈ લેવાનું. ફેમિલી આપણે તો અંતે આવ્યા ખરા ભાઈ ડેમ કાંઠે નજારો જોવા.
હા,
આવો નજારો તો કેદી જોવા મળે, આમ જો તો ખરા.
મસ્ત નો છે હો.
આ ડેમ ને કાંઠે આવી જતો, આ ડેમ નું પાણી ના આવ્યું, આપણે ડેમ ને પાણી અડવાનું.
હા, અહીંયા છે માતાજીનું મંદિર અને અહીંયા છે ડેમ.
તો હજી એમાં એમ છે ફેમિલી, ડેમ પૂરો ભરાણો છે, નગર શેઠ ખોડિયારમાં ઓલો દિવાલ છે ને મારે ના સુધી પાણી ભર્યું આમ સમતળ.
હા હા, ડેમ આવે ને ત્યાં ખેતરમાં પાણી ભરાઈ જાય. જો અહીંયા સુધી પાણી છે, એટલું ખેતરમાં. હે ખાટામાં હોડી છે, એ ઓલી પરે હોડી છે ને એ બધું દેખાડે છે. વાણ જેવું આવે કે નહીં નાનું એવું, તો એના બધા ગયેલા છે, તેના દેખાડે. એમાં ના ગારો છે ભાઈ.
આપણે ગારો
એટલે આમથી એક દરું આમ એક દરી આંખ પૂરી ના સુધી ત્રાહો ત્રાહો એક દરું આ ડેમ છે, ત્યાં ખેતરમાં પાણી ભરાઈ જાય. પાણી ન હોય ને ત્યાં સુધી ખેતરમાં મોલ થાય. હવે જો પાણી આવી ગયું એટલે બધા મોલ લેવા ગયા ઝાડ ને એવું બધું. અહીં ડેમ એવો મસ્ત નો ઠંડો ઠંડો વાતાવરણ છે એટલે મજા આવે છે.
ને આ પાછો
હું કાળું કાળું કાક છે, ઘૂઘા છે ખેતરમાં. આમ જો
તમે મહેશ, તમને આવું ઘૂઘું વગાડતા આવડે?
આવડે તમને તો વગાડો.
હા, વગાડો
હા,
એમ વાગે
વાગ્યું વાગ્યું હો, વાગ્યું વાગ્યું.
વાગે
હા વાગ્યું હો. ઈ વગાડો તો, ઈ વગાડો તો.
એવું આમાં બડા ગારો ભર્યો ને આ સારું છે ને
ફેમિલી જો હવે બધું અહીંયા પાણી નતો, ડેમ ને એવું બધું જોઈ લીધું ને, હવે જો નખરા કરે. કેમ કે અહીં છે ને ખેતરમાં પાણી ગળી જાય કે નહીં, તે એકલો આમ ઘૂઘા ને એવું બધું સબ ઓલા ને સચ્યું ને એવું બધું હોય ને, તો એ ડાયરેક્ટ પાણી એમાં હોય કે નહીં, તે છે ખેતરમાં, તે સંદીપ છે ને એ વગાડે છે.
વાગે.
તો હાલો હવે ફટાફટ અહીંથી જઈ અને બીજા લોકેશન ઉપર જવાનું છે. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. 1 લાખ સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે, ખબર છે ને? તો ખોડિયારમાંનું નામ લઈને સબસ્ક્રાઈબ કરી દો. Bye bye.